ચલો, અત્યારે જો 12 વાગ્યા છે અને ફૂલ તડકો થઈ ગયો છે. જો હાલત મારી જો તમે, ફૂલ તડકો લાગે છે અત્યારે. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા ને એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે ને, આજે અમે આપણે અગાસી લગાવવાની છે, પણ અગાસી લગાડ્યા પહેલાં છે ને અમે રોડી કરીએ છીએ. રોડી શેના માટે કરો તમને એમ થતું હશે કે રોડી એના માટે કરીએ કે આપણે અગાસી લેવલમાં હોય તેના માટે ઢાળ દેવો પડે, એના માટે આપણે રોડી કરીએ છીએ. તો અત્યારમાં આજ અગાસી લેવાની છે એટલે રોડી પહેલાં કરીએ છીએ. જો અત્યારમાં માલ કાપી નાખ્યો છે અને આ રીતની કંઈક રોડી કરવાની છે. આજનું કામ આવું છે આપણું કંઈક. અને આજે તડકોય ફૂલ છે. અમારા હિતેશભાઈ કારીગર છે બીજા હારોહાર અમારે, અને એક બેલદાર છે. તો આજે આટલું કામ કરવાનું છે, આજનું રોડી કરવાની છે. તમને હું રોડી દેખાડીશ, તમે રોડી કઈ રીતે કરીએ છીએ ને કેવી રીતે કરીએ છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. રોડી કરી નાખીએ, પછી 4-5 દિવસ પડી રહેવા દેવું, એટલે પાણી બાણી છાંટીને થોડુંક વ્યવસ્થિત થઈ જાય, પછી અગાસી લગાવવાનું ટાઈમ આવશે. અને અત્યારે ઉનાળો છે ને એટલે ભાઈ તડકો એટલે પુષ્કળ તડકો લાગે, અને અત્યારે ઉનાળામાં ભૂકા કાઢે. અગાસી લગાવીએ એટલે ફીણ આવી જાય અત્યારે તડકામાં, 40-45 ડીગ્રી તડકો થઈ જાય અમારે અગાસીમાં લગાડીએ ને ત્યારે. ચલો, અત્યારે જો 12 વાગ્યા છે અને ફૂલ તડકો થઈ ગયો છે. જો હાલત મારી જો તમે, ફૂલ તડકો લાગે છે અત્યારે. અને કેટલું કામ કર્યું તમને દેખાડું. જો 12 વાગ્યા ને હવે અહીંથી આટલું કરી નાખ્યું, હવે ખાલી અહીંથી એટલું જ બાકી છે. પણ હવે કીધું માણસોને કીધું ઘડીક હેઠે વ્યા જાઓ, તડકો બહુ છે, ખોટું માંદા પડીએ. એટલે કીધું ઘડીક તડકો છે તો ઘડીક હેઠે વ્યા જાઓ. તો આપણે તો ઘડીક હેઠે વ્યા જઈએ અને આપણે એટલું કામ કરી નાખ્યું છે. હવે બસ જો થોડુંક જ કામ બાકી છે, આટલું અહીંથી એટલું જ બાકી છે. માલ તમે જોવો કેટલો આવે છે માલ, તમને જો દેખાડો. હા, હવે ઓલો દેખાય ડુંગરો, એટલો એટલો માલ આવે છે. અને ફૂલ થાકી ગયા છીએ, બાકી એક ધાર સવારના 10 વાગ્યા નતા હતા, 1.5થી 2 કલાક થઈ આટલું કામ કરતા. તો ચલો ઘડીક હેઠે આરામ કરવા વ્યા જઈએ, કારણ કે તડકો ને ભાઈ ગજબનો આમ અંદરથી કંઈક એમ થાય કે હાફ ચડવા મને, કારણ કે એક ધારું કામ ચાલુ રાખીએ ને એટલે ત્યાં ઉનાળામાં થોડુંક કેવડાવે તે. તો કીધું ઘડીક આપણે હેઠે વ્યા જઈએ અને માણસોને ઘડીક હેઠે મોકલી દીધા. તો ચલો આપણે ઘડીક હેઠે જઈએ. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બનાવી દેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફાઇનલી ચલો અમે જમી કારવીને ઉપર આવી ગયા છીએ અને જેટલું કામ બાકી હતું ને એમાં જો આટલું બાકી છે અને આટલું આપણે થઈ ગયું ને એમાં જો આવી રીતે રફાઈ કરી નાખ્યું છે, કંઈક આવી રીતે આપણે કરવું પડે. તો ચલો જો આટલું બાકી છે ને એટલું કરી નાખીએ. તો ચલો તમે જો હું કઈ રીતે કામ કરું છું નહીં.
તો ચલો ફાઇનલી આપણે આ કામ પૂરું થઈ ગયું છે અને અત્યારે તમે જોઈ શકો છો કે આપણે બાકી હતું એ બધું કરી નાખ્યું. અને હવે 4:30 થયા છે, તો ઘર બાજુ વ્યા જાઉં તડકાના. તો ચલો હવે આપણે નીકળીએ અહીંથી. સાઈડ પૂરી થઈ ગઈ અત્યારે. હજી કાલે અહીંયા જ આવવાનું છે અને કાલે જે આગળ સીલ લગાડવાનું છે. તમને હમણાં નીચે જઈને દેખાડું સાઈડ કેવડી મોટી છે અને કેવડી સાઈડ છે. તો ચલો મારી સાથે નીચે. તો ચલો આપણી આ નવી સાઈડ છે, તમે જુઓ. મોટા ભાગે આપણે કામ થઈ ગયું છે અને ખાલી લાદી ટાઇલ્સનું કામ બાકી છે. અને બસ જો કાલ આ વંડીના સીલ મારવાના છે. તો પછી બસ હાલો, હજી પ્લાસ્ટરવાળાનું પૈણાવાળાનું કામ બાકી છે.